નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi Darbhavathi નગરનું ઐતિહાસિક અને પૌરાણિક વાધનાથ મહાદેવ મંદિર કે જ્યાં વર્ષોની પરંપરા મુજબ મહાશિવરાત્રીના દિવસે ભગવાન ભોળાનાથ નગરચર્યાએ નીકળતા હોય છે. ભવ્ય શોભાયાત્રા પાલખીમાં સવાર થઈ ભગવાન નગરના વિવિધ રાજમાર્ગો પર પાલખી યાત્રા નીકળતી હોય છે. આજે મહાશિવરાત્રી નિમિત્તે ભવ્ય પાલખી યાત્રા નીકળી અને ભક્તોએ દર્શનનો લાભ લીધો. ધારાસભ્ય શૈલેષ મહેતા પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા અને પાલખી યાત્રામાં જોડાયા હતા. આ શોભાયાત્રા ડભોઈ એસટી ડેપો, વડોદરી ભાગોળ, પટેલવાગા સહિતના વિસ્તારોમાં ફરી પરત નિજ મંદિરે પહોંચી હતી. મોટી સંખ્યામાં શિવભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા.
પૌરાણિક નગરી દર્ભાવતી આજે શિવમય બની છે. દર્ભાવતી નગરીમાં સૌથી પૌરાણિક મંદિર એટલે વાઘનાથ મહાદેવ. એક જમાનામાં અહીંયા વાઘ મહાદેવના મંદિરે આવતા હતા એવી લોકવાયકા છે અને એ વાઘનાથ મહાદેવથી આજે શિવજીની સવારી વર્ષોની પરંપરા પ્રમાણે નીકાળવામાં આવી છે. હું આપના મારફત શિવજીને પ્રાર્થના કરું છું કે દર્ભાવતીના તમામ નાગરિકો પર એમની કૃપા વરસતી રહે. આજે મહાશિવરાત્રિનો દિવસ છે અને આજના દિવસનું હિન્દુ સમાજમાં એક આગવું મહત્ત્વ છે. દેવોના દેવ મહાદેવ ફક્ત દર્ભાવતી નગરી નહીં, સમગ્ર દેશના તમામ ભક્તો પર એમની કૃપા વરસાવે અને જે રીતે આ વખતે મહાકુંભમાં લગભગ 60-65 કરોડ લોકોએ મહાકુંભનો લાભ લીધો છે, પણ જે કોઈ ના ગયા હોય એ શિવજીને આ સવારીમાં પણ ભાગ લેશે તો એમને પણ મહાકુંભ જેવું પુણ્ય મળે એવી પ્રભુને પ્રાર્થના કરું છું. ફરીવાર આપ સૌને મહાશિવરાત્રિની શુભેચ્છા, અભિનંદન.